નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. નવસારી જિલ્લામાં પણ વ્યાજખોરોનો આતંક આવ્યો સામે. લેણદારે માત્ર રૂપિયા 1.5 લાખના 6.15 લાખ ચૂકવ્યા છતાં પણ વ્યાજખોરો વધુ નાણાં માંગતા હોવાની ફરિયાદ ઉઠવા પામી છે. નાણાં ન આપે તો ચેક બેંકમાં નાખી અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. એરુ ગામમાં દુકાન ચલાવતા દુકાનદારે 1.5 લાખ રૂપિયા 10% વ્યાજે લીધા હતા. દુકાનદારે વ્યાજ સહિત મુદ્દલ સહિત 6.15 લાખ રૂપિયા ચૂકવ્યા છતાં પણ નાણાંની અવારનવાર માંગણી કરવામાં આવી. દુકાનદારની પત્નીના નામે કોરા ચેક પર સહી કરાવી બ્લેકમેલ કરવામાં આવ્યા. દુકાનદાર રાજેશભાઈ પંચાલે જલાલપોર પોલીસ સ્ટેશનમાં રાહુલ તિવારી નામના વ્યાજખોર સામે ફરિયાદ નોંધાવી પોલીસે વ્યાજખોર રાહુલ તિવારીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા. નવસારી જિલ્લામાં ફરી ડિજિટલ એરેસ્ટનો બનાવ સામે આવ્યો. નવસારીના વૃદ્ધ દંપતીને સતત 6 દિવસ ડિજિટલ એરેસ્ટ કરી 15.67 લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા. શહેરના એરો ગાર્ડન વિસ્તારમાં રહેતા વૃદ્ધ દંપતીને મોબાઈલ ઉપર મની લોન્ડરિંગના વ્યવહાર માટે કોલ આવ્યો હતો. પોલીસના વેશમાં કોલ કરી સતત 6 દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરી 15.67 લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા. પ્રાઇવેટ બેંકમાં ખાતું હોવાની માહિતી આપી મની લોન્ડરિંગના પૈસાની લેવડ દેવડ બાબતે સંડોવણી હોવાની વાત કહી વૃદ્ધ દંપતીને ગભરાવવામાં આવ્યા. સમગ્ર મામલાના મુદ્દે તપાસ કર્યા બાદ દંપતી છેતરાયા હોવાનું જાણ થતાં સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી. સાયબર ક્રાઇમ પોલીસે પણ ફરિયાદ લઈ અને હેકરો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી છે. પ્રારબ્ધ અને કર્મના સાયુજ્યે પારંગેલી કલા અનેક જ્ઞાન પીપાસુઓ સુધી પહોંચાય એ નિહિત ભાવે આવડાફળિયા મટવાડ અને હાલ ન્યૂઝીલેન્ડના રહેવાસી ચિત્રકાર જયરામ પટેલના રૂપકલ્પ 3નું વિમોચન આજે અનેક કલા મુમુક્ષુઓ, કલાકારો અને નવસારીના પ્રબુદ્ધ નાગરિકોની હાજરીમાં રોટરી હોલ ખાતે સંપન્ન થયું. અતિથિની અંદર ગુજરાત રાજ્ય ચિત્ર શિક્ષક મહાસંઘના પ્રમુખ વિપુલ પટેલ જયરામભાઈના રૂપકલાનો રાજ્ય કલા શિક્ષકો દ્વારા કલા શિક્ષણમાં સંદર્ભ પુસ્તક તરીકે ઉપયોગી માહિતી અને ઋણભાવ સહિત ગુરુવંદના કરી હતી.
આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 33.2 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 23 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધવા પામ્યું હતું. ભેજની વાત કરીએ તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 92% અને સાંજ દરમિયાન 53% નોંધવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 6.4 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો. રાજહંસ થિયેટર ગણદેવી રોડ ઉપર વારંવાર અકસ્માત સર્જાય છે. કોઈ વખત કિયા કાર પલટી મારી જાય છે તો કોઈ વખત પેટ્રોલ ડીઝલથી ભરેલું ટેન્કર પલટી ખાઈ જાય છે, કારણ કે ત્યાં સ્ટ્રીટ લાઇટ નથી અને અધૂરામાં પૂરું ત્યાં કોઈપણ પ્રકારના દિશા સૂચકો આપવામાં નથી આવ્યા, જેને કારણે લઈ અને ડિવાઈડરની સાથે ગાડીઓ અથડાતી રહે છે. જે સંદર્ભે લઈ ભૂતકાળમાં પણ ત્યાં સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માટે અરજીઓ આપવામાં આવી હતી. આજ સુધી એની ઉપર કોઈપણ પ્રકારની કાર્યવાહી ન થતાં ગઈકાલે પણ ફરી એકવાર આજ પ્રમાણે એક પેટ્રોલ ડીઝલનું ટેન્કર ડિવાઈડર સાથે અથડાઈ અને પલટી મારી ગયું હતું. જોકે સદનસીબે કોઈ મોટી દુર્ઘટના ઘટવા પામી ન હતી, પણ જો એ ટેન્કરમાં આગ લાગી હોત તો શું આ તંત્ર પ્રજાનો ભોગ લીધા વગર માનશે નહીં? ભાગવત એ સમાધિનો ગ્રંથ છે. આ શબ્દો છે કથાકાર અજયભાઈ મહારાજના. સખી ભજન મંડળ શિવકૃપા સોસાયટીમાં વિજલપુર નવસારી ખાતે જે શ્રીમદ ભાગવત કથા ચાલી રહી છે ત્યાં શ્રોતાઓને ભાગવત કથાકાર અજયભાઈ મહારાજે જણાવ્યું કે ભાગવત એ તો સમાધિનો ગ્રંથ છે અને આ પ્રમાણે જ્યારે ભાગવત કથા ચાલી રહી છે ત્યારે ખૂબ જ મોટી સંખ્યાની અંદર યજમાનો સહિત ભક્તજનો કથા સાંભળી રહ્યા છે અને કથાકાર અજયભાઈ મહારાજ સંગીતમય શૈલીની અંદર કથાનું રસપાન કરાવી રહ્યા છે.
ડાંગ જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજાઈ. ડાંગના ઇન્ચાર્જ નિવાસી અધિક કલેક્ટર SD તબરિયાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં જિલ્લા સંકલન વ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લાના વિવિધ વિભાગના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લાના પદાધિકારીઓના પ્રશ્નો પરત્વે જિલ્લાના વહીવટીતંત્રને સંવેદનશીલતા સાથે નિયત સમય મર્યાદામાં જવાબ રજૂ કરવા બાબતે માર્ગદર્શન આપતા ડાંગના ઇન્ચાર્જ નિવાસી અધિક કલેક્ટર SD તબરિયાએ પ્રજાપ્રતિનિધિઓના પ્રશ્નોની ત્વરિત નિકાલ થાય તેવી જરૂરિયાત છે તેમ કહ્યું હતું. ટાટા ટેમ્પોમાં 59 પુઠ્ઠાના બોક્સમાં ભારતીય બનાવટની ઇંગ્લિશ દારૂ, વિસ્કી, ટીન બિયર મળી કુલ્લે નંગ 1992 કે જેની કિંમત થાય છે 2,70,120નો પ્રોહિબિશનનો મુદ્દામાલની હેરાફેરી કરતા એક આરોપી તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ 6,75,120ના મુદ્દામાલ સાથે પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ગણદેવી પોલીસ ટીમ. NPL 3ની વાત કરીએ તો આજે સુપર સન્ડે બે મેચો રમાય છે, જેની અંદર 27મા નંબરની મેચ ત્રિધિ 11 વર્સિસ 3P Panthers વચ્ચે રમાઈ હતી લંચુકીના ગ્રાઉન્ડ ખાતે, જેની અંદર ટોસ 3P પેન્થર્સે જીત્યો હતો અને પ્રથમ ફિલ્ડિંગનું ચયન કર્યું હતું, જેના જવાબની અંદર ત્રિધિ 11એ 140 રન બનાવ્યા હતા 10 વિકેટના નુકસાને અને એક બોલ બાકી રહી ગયો હતો, જેના જવાબની અંદર 3P Panthers માત્ર 120 રન જ કરી ચૂકી હતી અને આખી ટીમ જે કરી એ પેવેલિયન ભેગી 17.3 ઓવરની અંદર જ થઈ ગઈ હતી અને જેના કારણે ત્રિધિ 11 20 રનથી વિજેતા થઈ અને સેમીફાઇનલની અંદર પ્રવેશી ચૂકી છે.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
NPL 3ની જો વાત કરીએ તો પોઈન્ટ ટેબલની અંદર સૌથી પ્રથમ અત્યારે આર્યા 11 ચાલી રહી છે, જે 7 મેચો રમી, 5 જીતી, 2 હારી અને રન રેટની અંદર 1.144ની રન રેટથી પ્રથમ ક્રમાંકની ઉપર છે. સાથે જ લાઈફ ઇન ચેલેન્જર્સ કે જે 7 મેચ રમી, 5 મેચો જીતી, 2 હારી અને 0.629ની રન રેટ સાથે સેકન્ડ નંબર પર ચાલી રહ્યા છે. તો ત્યારે ત્રિધિ 11 જે ખરી એ પણ 7 મેચો રમી, 5 જીતી, 2 હારી અને એ 0.495ની રન રેટથી ત્રીજા ક્રમે અને સાથે જ પ્રભાકુંજ ઇન્ડિયન્સ કે જે 7 મેચો રમી છે, 4 મેચો જીતી છે, 3 મેચો હારી છે અને -0.026ની રન રેટથી ચોથા ક્રમાંક પર છે. અને આ ચાર ટીમો જે ખરી એ સેમિફાઇનલની અંદર ક્વોલિફાય થઈ ચૂકી છે. કાલે વિરામનો દિવસ છે અને પરમ દિવસથી એમની વચ્ચે સેમિફાઇનલ રમાશે અને ફાઇનલ રવિવારે 27 તારીખે રમાવા જઈ રહી છે.
વાંસદાના સિંધઈ ગામે હરિયાણાથી કરજણ જતી રૂપિયા 3.16 લાખનો દારૂ ભરેલી કાર પકડાઈ. વાંસદા પોલીસને મળેલી બાતમીના આધારે હરિયાણાથી દારૂ ભરી કરજણ જતી ક્રેટા કારને સિંધઈ ખાતે પકડી પાડી 8.21 લાખ રૂપિયાના મુદ્દામાલ કબજે કરી ચાલકની અટકાયત કરવામાં આવી છે. 3.16 લાખ રૂપિયાનો દારૂ કે જેની અંદર નાની મોટી કુલ નંગ 396 બોટલો મળી આવી હતી અને 5 લાખ રૂપિયાની કાર ગણી અને આ રીતે 8,21,800નો મુદ્દા માલ સહિત કાર ચાલક સુખબીર રૂપરામ જાટને પકડી પાડવામાં આવ્યો છે અને વધુ તપાસ અર્થે પ્રોહિબિશનનો ગુનો નોંધી વધુ તપાસ પીઆઈ જેવી ચાવડા કરી રહ્યા છે. અમલસાડમાં પ્રાથમિક પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. બ્લડ ડોનેશન કેમ્પની અંદર 375 યુનિટ બ્લડ એકત્ર કરાયું. કેમ્પમાં 50 મહિલાઓએ પણ રક્તદાન કર્યું. રક્તદાન એ જ જીવનદાનના સૂત્ર સાથે અમલસાડના પ્રાથમિક પરિવાર દ્વારા આયોજિત 28માં બ્લડ ડોનેશન કેમ્પમાં 375 યુનિટ બ્લડ એકત્ર થયું હતું, જેમાં 307 પુરુષો તો 50 મહિલાઓએ પણ રક્તદાનમાં ભાગ લીધો હતો. જ્યારે 6 યુવાન અને યુવતીઓ એવા હતા કે જેમણે પ્રથમવાર રક્તદાન કરી સતદાનની શરૂઆત કરી હતી. જેસીઆઈ વાંસદા રોયલ તથા આશીર્વાદ માર્કેટિંગ દ્વારા 5 દિવસીય ઉન્નતિ મેગા ટ્રેડ ફેર 2025નું ભવ્ય ઉદ્ઘાટન. જેસીઆઈ વાંસદા રોયલ અને આશીર્વાદ માર્કેટિંગના સંયુક્ત ઉપક્રમે આયોજિત 5 દિવસીય ઉન્નતિ મેગા ટ્રેડ ફેર 2025નો આજરોજ ભવ્ય ઉદ્ઘાટન સમારંભ યોજાયો હતો, જેમાં શહેર અને આસપાસના વિસ્તારોમાંથી અનેક મહત્વના મહેમાનોની ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમના ઉદ્ઘાટન માટે મુખ્ય અતિથિ તરીકે ટીડીઓ રાજેન્દ્ર પરમાર રિબિન કાપી ઉદ્ઘાટન કર્યું હતું.
નવસારીમાં વિનામૂલ્યે નેત્ર યજ્ઞ યોજાયો હતો. શ્રીમતી લીલાવતીબેન મોહનલાલ શાહ બિલીમોરાવાળા આંખની હોસ્પિટલ નવસારી તથા ડિસ્ટ્રિક્ટ બ્લાઇન્ડ કંટ્રોલ સોસાયટી સહયોગથી આ નેત્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થળ હતું રોટરી આઈ હોસ્પિટલ અને સમય હતો સવારે 9થી 12, જેની અંદર મોટી સંખ્યામાં જાહેર જનતાએ લાભ લીધો હતો અને પોતાના આંખોની તપાસ કરાવી હતી, જેની અંદર વિનામૂલ્યે આંખોની તપાસ કરવામાં આવી હતી. જો મોતિયા જણાય તો મોતિયાના ઓપરેશન પણ વિનામૂલ્યે કરવામાં આવ્યા હતા, તેમજ ફક્ત નજીકના ચશ્મા વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા હતા. ડાંગના આહવા ખાતે વીએચપી અને બજરંગ દળ દ્વારા હિન્દુ વિરોધી તોફાનો સામે ધરણા પ્રદર્શન કર્યું. વકફ કાયદાના વિરોધની આડમાં પશ્ચિમ બંગાળમાં રાજ્ય સરકાર સમર્થિત હિન્દુ વિરોધી તોફાનો થઈ રહ્યા છે, ત્યારે આ તોફાનો સામે વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળ દ્વારા આહવા કલેક્ટર કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો અને રાષ્ટ્રપતિને સંબોધીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. વિધાનસભાના વિજયભાઈ પટેલે બોરખલ તેમજ દેવીના માળા ડેમની સ્થળ મુલાકાત લઈ પાણી અંગે સમીક્ષા કરી. બોરખલ તેમજ દમણ ગંગા વિભાગ ડેમની મુલાકાત લઈ ગુણવત્તાસભર કામગીરી કરવા સાથે લક્ષિત લાભાર્થી વિસ્તારને પાણી પહોંચે તેવી વ્યવસ્થા કરવા સૂચનો કર્યા. ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવા નગરની પાણી સમસ્યા બાબતે આજરોજ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલે બોરખલ ડેમ તથા દેવીનામા ડેમની આકસ્મિક સ્થળ મુલાકાત લઈ પાણી સમસ્યા હલ કરવા અંગે અધિકારીને સૂચનો કર્યા હતા.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।